નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માદક પદાર્થ ગાંજાનો જથ્થો ઝડપી બે ઈસમોની અટકાયત કરતી વડોદરા શહેર એસ.ઓ.જીની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અગાઉ એનડીપીએસના ગુનામાં પકડાયેલ આરોપી તથા એક અન્ય ઈસમને ગોરવા કરોડિયાથી નવાયાર્ડ તરફ જતા રોડ ઉપરથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો 13 કિલો 870 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 1,38,870 તથા અન્ય ચીજ વસ્તુ મળી કુલ કિંમત રૂપિયા 1,86,400ની મત્તા સાથે ઝડપી પાડતી વડોદરા શહેરની એસઓજી. પકડાયેલ આરોપીનું નામ કપિલ કનૈયાલાલ અગ્રવાલ અને વસીમ આઝમ ખાન ચૌહાણ તેમ જાણવા મળેલ છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.